botadના ધારાસભ્ય umeshmakwana જે પ્રકારે આ વિદ્યા સહાયકો આંદોલન કરી રહ્યા છે અને તેમના સાથે માજી સૈનિકો પણ આંદોલન કરી રહ્યા છે, તેમની વહારે આવ્યા છે અને તેમના મુદ્દાને લઈને તે પહોંચ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. botadના ધારાસભ્ય ગાંધીનગરમાં જે પ્રકારે આ માજી સૈનિકો તેમની પડતર માંગણીઓને લઈને જે પ્રકારે આંદોલન કરી રહ્યા છે, સાથે આ વિદ્યા સહાયકો જે સરકારમાં ભરતી નથી થઈ રહી, સમયસર નથી થઈ રહી, તે મામલે પણ તે સતત સરકારના સામે અવાજ ઉઠાવી રહ્યા છે. તેમની વહારે આ ધારાસભ્ય આવ્યા છે અને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત પણ કરી છે અને માજી સૈનિકોના સાથે પણ ન્યાય થવો જોઈએ અને જે પ્રકારે આ વિદ્યા સહાયકોને જે પ્રકારે અન્યાય થઈ રહ્યો છે, આ ચિત્રના શિક્ષકો હોય કે પછી આ વ્યાયામ શિક્ષકો હોય કે પછી જે પ્રકારે આ કોમ્પ્યુટરના શિક્ષકો હોય, તેઓની ભરતી પણ સમયસર થવી જોઈએ. સાથે સાથે તેમણે માંગણી કરી છે કે શિક્ષકોની ભરતીમાં ઓબીસી એસસીના જે ઉમેદવારો છે તેમને અન્યાય થઈ રહ્યો છે અને વધુમાં તેમણે પ્રાઇવેટ સેક્ટરમાં કરાર આધારિત ભરતીમાં પણ ઓબીસી, એસસી અને એસટીની અનામત લાગુ કરવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરી છે. છેલ્લા 15 દિવસથી આ માજી સૈનિકો ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા બાદ આ botadના ધારાસભ્યે પ્રતિક્રિયા પણ આપી છે.
મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક મિટિંગ હતી, જેમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે કાંઈક ને કાંઈક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે, તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા 15-15 દિવસ, 16-16 દિવસથી એક્સ આર્મી મેન, જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા 15 દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક્સ જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક્સ જવાનોના પ્રમુખશ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ નિરાકરણ લાવશું, કે જે જવાનોને અન્ય રાજ્યોની અંદર જે સવલતો આપે છે, પ્રાયોરિટી આપે છે, 10% અનામત આપવામાં આવે છે એક જવાનોને, એ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીમાં, પ્રાઇવેટ નોકરીમાં આપવામાં આવતી નથી. અને ખાસ કરીને અમારે જવાનોને લઈને એ મુદ્દો હતો કે ભાઈ ગુજરાતની અંદર એક મંત્રાલય ખોલવામાં આવે એક જવાનોનું. અન્ય મહારાષ્ટ્ર જેવા રાજ્યો છે, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યો છે, એક જવાનોનું ત્યાં અલગથી મંત્રાલય હોય છે, એટલે કે ગુજરાતમાં નથી. તો સાથે સાથે એ પણ અમે માંગ કરી છે. અને ખાસ કરીને તમે જોયું છે કે ગુજરાતની અંદર એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીના જે લોકો છે, ખાસ કરીને ઓબીસીના જે અત્યારે 5000 શિક્ષકોની ભરતી કરવામાં આવી છે 1થી 5માં, એમાં ક્યાંક ને ક્યાંક ઓબીસીના કેટેગરીનો જે મુદ્દો છે એ ભરતીમાં ક્યાંક ને ક્યાંક એ લોકોને અન્યાય થયો છે. 27% મુજબ જે ભરતી કરવી જોઈએ એની જગ્યાએ માત્ર ને માત્ર 15% મુજબ ભરતી કરવામાં આવી છે, એટલે કે શિક્ષકોને જે અન્યાય થયો છે ફરી વખત માનનીય મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં આવ્યું છે. અને સાથોસાથ આજે અમારે એસસી, એસટી, ઓબીસીના પ્રતિનિધિ મંડળ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને જો આ મુદ્દાઓ સોલ્વ નહીં કરવામાં આવે તો પછી ધારાસભ્ય તરીકે મેં આ સંગઠનને, બંને સંગઠનને ખુલ્લું સમર્થન આપ્યું છે. તો પછી જો સરકાર આ બધા મુદ્દાઓ, અનામતના મુદ્દાઓ જો નહીં સોલ્વ કરવામાં આવે તો ધારાસભ્ય તરીકે હું એને સમર્થન આપીશ અને એમની સાથે હું પોતે ઉપવાસમાં જોડાઈશ.
આ માજી સૈનિકોની પણ વહારે આ ધારાસભ્ય છે અને તેમનું કહેવું છે કે તેમની માંગણીઓ સરકારે ત્વરિત પૂરી કરવી જોઈએ. અને જે પ્રકારે વિદ્યા સહાયકો વારંવાર ગાંધીનગર આવે છે અને સરકારના પાસે માંગણી કરે છે કે વ્યાયામ હોય, ચિત્ર હોય કે અન્ય જે શિક્ષકો છે તેઓની ભરતી થવી જોઈએ, ત્વરિત થવી જોઈએ અને તેમના સાથે અન્યાય પણ ન થવો જોઈએ. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝને આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.